અત્યારે અહીંયા તળાવ ઢુકડું છે, આમાં માછલાનો શિકાર ન કરે તો હું માણસનો શિકાર કરીશ. હા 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 હા. અને મારા નાના ભાઈ અને મારી બોનું, એને હું મારા હાટુ શિકાર લઈ જઈશ. હા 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 હા.
એ મને દાદા ગલે તલાવ પગે, મને ભૂખ લાગી, મને ખાવું, મને માછલા ખાવા, પણ માછલા જશે નહીં. મને શું ખાવું? મને ભૂખ લાગી, ભૂખ લાગી. એ જો તલાવ આવી ગયું. હું અહીંયા જઈને માછલા પકડી, નાના નાના પકડી, હું પાછા મૂકી દઈશ. એ ગાંધી, તું આ શું કરે?
હું તો માટલા પટલું, મને ભૂખ લાગી.
મને ભૂખ લાગી છે, પણ હે ને આ ઊંડું હોય છે અને આપણે એમાં પડશું. આ ગાંધી, હાલ આપણે આમ હાલો જાય તો માછલા આવી જાય. હાલ હાલ.
લાય, હાલ લે, આ બે શિકાર હાલ આવે. લાય, હંતાઈ જાવ. આ તો મારી બાજુ જ આવે. હવે મારે હંતાઈ જવું જોઈશે, નકર ભાગી જશે ને તો મને મારો શિકાર નહીં જડે અને મારા ભાઈ બહેનને મારે હું ખવડાવું? હું હા, લાય હંતાઈ જાવ.
અલા ગાંધી, તું કયા ગામથી આવ્યું હો?
હું તો આજ થઈ ગયો.
હે, આમ આ રહી હો?
હા.
હે તો ગાંધી કોઈ રી હે ને પપ્પા મમ્મી?
ના, નથી ખબર.
એ આ ખાધો હે.
તો એમાં ડૂબી જતું આપણે.
એ ગાંધી, હું આ કઈ કાળું કાળું શિંગડા વાળું કઈ દેખાતું નથી? જો, કૂતરા રોકું દેખાય છે કઈ. આપણે બાજુ બાજુ હાલ ગાંધી, ભાગી આપણે. હાલ ગાંધી, આપણા વાળે દાઈ દોડવા બોલ. એ હાલ ગાંધી, આપણે ઓલી ધારા વ્યા જા, ઉપર ચડી જઈશું. હાલ લે ગાંધી.
બોનું માર ભઈલો થઈ ગયો. નામથી ને કોઈ તો શિકાર કરવા જવાનું છે આમ મોડું એટલું થઈ ગયું. એ ભઈલા, એ બોના, એ બોના.
એ શું છે બોન?
આ તો ભઈલો કેટલી બધી માછલીઓ લાવશે.
કા?
ઈ તો તલાવમાં ગયો છે, ઈ કે આજ તો તમને પાર્ટી દેવાની છે.
એવું છે? તલાવમાં ગયો છે?
આ તો માછલીઓ લાવશે હો.
એ ભલા, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર.
આયા હાલ લે તું.
હું હે?
ભઈલા, તને કાંઈ ખબર છે?
ના.
ઓલો મોટો ભઈલો રહ્યો ને, એને તળાવમાં માછલી પકડવા ગયો હે ને આપણા હાટુ શિકાર કરીને લાવશે.
હે, તો તો ખાવાની મજા આવી જશે હો.
આપણને બધાને પાર્ટી દીશે. આપણે બધાને ખાઈ લેવાનું. એ બોના ભઈલા, આપણે આ ઉપર ચડીને ધ્યાન કરી હાલો આવે છે.
હા, તો જોઈ લે, હાલો.
હા, હાલો હાલો.
પેલા સૈન્ય તું ગાયો ગા. હું તો માર માર સડી હતી. જો ભલે માછલી પકડે.
હા હા, માછલી પકડે હો.
એ બોના હરખું તોય માછલી ન પકડતો. તો ઈ કિના મારે કઈ કૂતરું છે કે શું છે? બે ત્રણ કૂતરા લાગે છે. હા
બોલ જો તો ખરી, શિકાર છે, કૂતરા નથી.
એ બોના હરખું મૂકી. એટલે હા, ની તો શિકાર જ છે. ચાર હી આપણે ચાર ને થઈ જાય છે. હા હો.
મજા આવી જશે.
અને આવડી કોલી ભાઈલો આવડી આવડી માછલી લાવે અને હોય છે તો મોટા મોટા શિકાર હે. હાલો આગળ હાલા જાય. ભાઈ ન્યા ખાઈ જાય છે. એ બોલ, આ કોણ ગાંડો ને ગાંડી રેખું ધોયડું આવે હે? હવે કાંઈક બે શિંગડા વાળું ધોયડું આવે હે. અને શું હશે આ?
બચાવ!
એ શું થયું?
એ આમાં કઈક હે ને બે શિંગડા વાળું અને કઈક કાળું કાળું પહેર્યું હે, કૂતરા જેવું કઈક લાગે.
ઓલું ભેળું આવે ઈ?
હા, વાહે થઈ ગયું ઠેઠ આમ તલાવ બાજુ ચાલ આવી હે. હા,
તલાવ બાજુ થી? ઈ તો મને નથી ખબર એવું શું હે.
હેલો, ઝાડ ઉપર ચડી જાય. એ ગાંધી, હું અહીંયા શિકાર કરવા આવ્યો તો એટલે હું ઈ ભૂલી ગયો. અહીંયા હે ને, અહીંયા હે ને ખોડિયારમાં હે, અહીંયા હે ને મારે દર્શન કરવાના હે.
ઈ તો આ એમાં ધાર તો આ પડખે જ છે.
તો હાલો નહીં, આ દર્શન કરતા જઈશું અને હે ને આપણે પછી ઝાડ ઉપર ચડી જઈશું. નકર ઓલું કઈક શિંગડા વાળું હાલું હે. હાલો ગા ગા.
હાલો.
તો ભાઈ હાલું.
અરે લે, આ તો બધા શિકાર લઈ ગયા અને હવે મારા ભાઈ અને બોનને બોલાવવા જશે. જાઓ, હાલો જાઓ. હા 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 હા.
આમ તો જોવો, ઓલો ભઈલો કેમ ધોયડો આવે છે?
હા, ભૈયા ભેડો આવે હે.
એ ભઈલા બોલો. એ ઓલા બે શિકાર હતા, બે ગયા હાથમાં છે. એ ભલા બે નતા ને ચાર હતો.
ના હોય, આવતું નથી જો.
તો હાલો આપણે ના હાલો, આપણે એનો શિકાર બનાવશું. હા હા. એ ભઈલા, આ છનામાં આ ઊભા તા ને ઈ ઓલા રસ્તે થઈને આમ ગયા.
હા
એ બોલ, ન્યાયથી ને આઈથી નીકળ્યા હતા. આઈથી નીકળ્યા હતા? બે આઈથી ને બે આઈથી ચારે ચાર શિકાર એક હાલો આપણે ના હાલો, આપણે એને શિકાર બનાવશું. આ ભઈલા, જો લીમડા હેઠે રહ્યા. એ બોલ, ન્યા લીમડા હેઠે હે ને માતાજી છે.
આપણે અહીંયા નહીં જઈ શકીએ. આપણે શું કરશું? ઈ હેઠા ઉતરે એટલે આપણે એને
શિકાર બનાવી લઈશું. આપણે અહીંયા હંતા જઈશું.
હાલો હાલો હાલો.
એ બોલ, હા, આ પછી ના દવા આવે હી આયા દાયા તા.
એ ભાઈ, હાલ ભલે.
હા,
આ બોલો નહીં હાલી એકલી.
એ હું તો તમારા પેલા ચડી જાઉં.
આ હું ના જાણી શકતો.
જો પેલા તારા ભૈલાનું કર. જો ગયા, જો પેલા ટકા દેખાય. હા, હા, એ આ ગાંડા ને ગાંડી, આપણે હાલો પગે લાગીને તાર માથે રમવા જા.
હજો.
ત્યાં ટાઢો ટાઢો પવન આવતો હશે, મજા આવશે.
એ આ માતાજી, એ આ પગે લાગ્યું.
મેં તો લાગી લીધું.
મેં
મેં તો એમ કીધું કે તે ગાંડા શું કીધું?
મેં તો એમ કીધું, મારા ભાઈ ઓલા ભૂત છે ને એ વિયા જાય પાછા.
ઈ ભૂત હતા?
શી ખબર, કઈક હતું.
તો શી ખબર. મેં તો એમ કીધું હું પરીક્ષા આવે ને એટલે પાસ થઈ જાવ. મેં તો એમ કીધું હાલો હવે રમવા જાય.
હમ? એ હાલો હાલો રમવા, આપણે મજા આવશે. જો કેવો ટાઢો ટાઢો પવન છે.
મન કરવા દે ને.
તો મારે ક્યાં જવું? હા, આમાં ચાલુ છે
એ ગાંડા સર ને હાલો આપણે ઉપર રમશું બધાય.
હું તો બે ત્રણ પગલા હાલો તાર તાર કર્યો. એ બોલ્યો.
એ ગાંડા હાલ ને.
બસ થાકી રહ્યો.
આ ગાંડો તો હાલતોય નથી ને.
આમ ક્યાં જવું? આજે કાકા હે.
એ ગાંડા, હાલતી ને હાલવાનું હોય.
હા, અહીંયા હોય.
આ ગાંડાને છીની ખબર જ ન પડે.
એ લાગ્યો.
એ પણ ગાંડા આમ હાલ ને.
ક્યાં?
અહીંયા નહીં, આમ પણ.
હા, એમ કે જવાનું છે.
હા,
રમવા.
આયા આવ્યા, આપણે રમી.
ગાલી, તું તો માર પેલા ખલી ગઈ લે.
હું તો અહીંયા આયા બે જાઓ, બે આયા બે જાઓ. હાલો હાલો, હું એમ કર ને સગલી ઉડી એટલે તમારે એમ કરવાનું ફલ.
એ તો બહુ
સગલી ઉડી, ભેંસ ઉડી. ના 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 ના, એ ગાંડો આઉટ થઈ ગયો.
હું મન નથી કરતો, મારે પેલા જ રમવું એટલે હું એટલો
હાલો, ના ના, હાલો રમ. સગલી ઉડી, ફલ. ગાંડો ઉડો. ના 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 ના, ગાંડો આઉટ થઈ ગયો. ના, તું આઉટ થઈ ગયો. એ ના, આપણે રમી. હાલ હાલ. હાલો હાલો, પાછું કરી. પપ્પા તો દો. ગાયા રામ બોલે, સકલી ઉડે ફલ એમ બોલે છે.
એ બોલ, આ ભઈલા કાઢવાનો જ નતો.
હાય,
શિકાર કર્યો, શિકાર કરીને કોઈ લાવે ને.
હા, મફતનું ખાય.
તમને નથી દેખાતું તમે નકરું કોઈ શિકાર લેવા નહીં જાઓ.
અને ભલા તું તો મફતનું ખાય. જોઈરા શા શિકાર હે શા.
હાલ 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 હાલ.
આપણી શાળાની એક વસ્તુ થઈ જાય છે. એ આ તો ભૂત ઉઠી આમ જો. એ ગાંડી, આ તો
ખાઈ જાય, શિકાર બનાવી લે. શિકાર બનાવી લે.
એક શિકાર આપણા હાથમાં ન આવ્યો હવે.
આપણે ચાર જણા હતા તો એક શિકાર ન આવ્યો.
શિકાર ભાગી ગયો. હાલો, હવે આપણે તો શેક જાય હું.
અને આપણે શેક જઈને હુઈ જાય, નકર ભૂખ દાજી લાગશે. હા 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 હા.